રાજ્યમાં સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે આજે બાલાસિનોરમાં એમજીવીસીએલની ટીમ પોલીસ રક્ષણ સાથે બ્રહ્માણી સોસાયટી અને ખોડિયારનગરમાં સ્માર્ટ મીટર મીટર લગાવવા પહોંચી જતા સ્થાનિક રહીશોએ એકત્ર થઈ હોબાળો મચાવ્યો હતો. ગુજરાતમાં દિવાળીના તહેવારની આસપાસ જ વાતાવરણમાં મોટો પલટો આવવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાનો માર પડી શકે છે. જૂનાગઢના ગિરનાર પર્વત પર આવેલા ગોરખનાથ શિખર પર મંદિરમાં તોડફોડ અને મૂર્તિ ખંડિત કરવા મામલે પોલીસે મંદિરના પૂજારી તથા ફોટોગ્રાફર તરીકે કામ કરતા દુકાનદારને પકડી લીધા છે. આ બંને મંદિર અને પોતાને લાઇમલાઇટમાં લાવવા તેમજ ભાવિકોની સંખ્યા વધે તે માટે કાવતરું રચી આ કૃત્ય કર્યાની કબૂલાત આપી હતી. શટલ રિક્ષામાં બેસાડીને ચાકુ બતાવીને પેસેન્જરોને લૂંટતી ગેંગને વટવા જીઆઈડીસી પોલીસે રોકડા રૂપિયા ત્રેવીસ હજાર પાંચસો સાથે પકડી પાડીને વધુ તપાસ હાથ ધરી છે. આશા વર્કર બહેનોમાં રાજ્ય સરકારના ટેકો એપ્લિકેશન દ્વારા ઓનલાઈન કામગીરી ફરજિયાત કરવાના આદેશ સામે તીવ્ર રોષ ફેલાયો છે. આદેશના વિરોધમાં ગાંધીનગર જિલ્લાની ઘણી આશા વર્કર બહેનોએ કામગીરી બંધ કરી દીધી છે. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે ફટાકડા ફોડવા અંગેની નવી સૂચનાઓ જાહેર કરી છે. વાયુ અને ધ્વનિ પ્રદૂષણને અટકાવવાના ઉદ્દેશ્ય સાથે સરકારે સુપ્રીમ કોર્ટના નિર્દેશોનું કડક પાલન કરવાનો નિર્ણય લીધો છે. જમીન વિવાદમાં હિંસક અથડામણમાં પચીસ વર્ષીય યુવકની હત્યા કરવામાં આવી હતી. સમગ્ર મામલે સાણંદ પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું હતું કે આ ઘટના ખેતીની જમીનની માલિકી અંગે એક જ પરિવારની બે શાખાઓ વચ્ચે લાંબા સમયથી ચાલતા કૌટુંબિક વિવાદને કારણે થઈ હતી. બોટાદ જિલ્લાના હડદડ ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણ અને પોલીસ બળપ્રયોગની ઘટના બાદ રાજ્યનું રાજકારણ ગરમાયું છે. વિપક્ષ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે રાજ્યની ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. ઉધના અને વલસાડ સ્ટેશનો પરથી અનરક્ષિત પૂજા સ્પેશિયલ ટ્રેનો શરૂ કરવાની જાહેરાત કરાઈ છે. આ ટ્રેનો ચૌદથી ઓગણત્રીસ ઓક્ટોબર સુધી ઉત્તર પ્રદેશ અને બિહારના વિવિધ શહેરો માટે દોડશે. ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. જામનગરમાં લાયસન્સ મેળવ્યા વગર ફટાકડાનું વેચાણ કરનાર એક વેપારીની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે અને ફટાકડાનો જથ્થો જપ્ત કરાયો છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ શ્રી લક્ષ્મીવર્ધક જૈન દેરાસરમાંથી ભગવાનને ચઢાવવામાં આવેલા એકસો સત્તર પોઈન્ટ ત્રણસો છત્રીસ કિલોગ્રામના ચાંદીના મુગટ, કુંડળ અને ચાંદીના પૂંઠિયા સહિત કુલ એક પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયાની કિંમતના દાગીનાની ચોરી થઈ. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે. જામનગરના થેબા ગામના ખેડૂત પ્રૌઢ પર સામાન્ય બોલાચાલી બાદ હુમલો, શેઢા પાડોશી ખેડૂત સામે પોલીસ ફરિયાદ.
ગુજરાત હાઈકોર્ટે એક મહત્વના આદેશમાં Central Board of Direct Tax એટલે કે સીબીડીટીને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આવકવેરા રિટર્ન એટલે કે આઈટીઆર ફાઇલ કરવાની નિયત તારીખ લંબાવીને ત્રીસમી નવેમ્બર બે હજાર પચીસ કરવા માટે તાત્કાલિક નિર્દેશો જારી કર્યા છે. ખેડા જિલ્લાના નવા જાહેર થયેલા ફાગવેલ તાલુકાનો વિવાદ હવે હાઈકોર્ટમાં પહોંચ્યો છે. ફાગવેલ તાલુકો જાહેર કરવા સાથે મુખ્ય મથક કાપડીવાવ એટલે કે ચીખલોડની જાહેરાતનો વિરોધ થયો હતો. બાદમાં ફાગવેલને મુખ્ય મથક બનાવવાની જાહેરાત કરાઈ હતી, ત્યારે હવે કપડવંજ તાલુકાના ચોવીસ ગ્રામ પંચાયતોએ તેનો વિરોધ કરી હાઈકોર્ટમાં રીટ કરી અગાઉના કાપડીવાવને જો વડુ મથક રાખવાની માંગણી કરી છે. વઢવાણ એસી ફૂટ રોડ પર આવેલ ત્રણથી ચાર સોસાયટીઓમાં આઠ દિવસથી પીવાનું પાણી નહીં મળતા સ્થાનિક મહિલાઓ અને રહીશો રવિવારે રાત્રે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ કરી વિરોધ કર્યો હતો. કરજણ તાલુકાના નેશનલ હાઈવે અડતાલીસ પર લાકોદરા ગામના પાટિયા પાસે આજે મળસ્કે શટડાઉન થયેલી લક્ઝરી બસની પાછળ પૂર ઝડપે આવતી બીજી લક્ઝરી બસ ઘૂસી જતા ગમખ્વાર અકસ્માતમાં એક મહિલા સહિત ત્રણ વ્યક્તિના કરુણ મોત નીપજ્યા હતા અને પંદર મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી. માંજલપુર વિસ્તારમાંથી પકડાયેલા બે વાહનચોર પાસે ચોરેલી ચૌદ બાઇક મળી. બિહારમાં સીએમ હાઉસની બહાર જ ધરણા પર બેઠા જેડીયુના ધારાસભ્ય, કહ્યું, હું અહીંયા ધારાસભ્યની ટિકિટ લેવા આવ્યો છું અને ટિકિટ લીધા વિના નહીં જાઉં. ભારત વિશ્વની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા તરીકે પોતાનું વર્ચસ્વ જાળવી રાખવામાં સફળ રહ્યું છે. હવે ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ એટલે કે આઈએમએફે પણ ભારતના ખૂબ વખાણ કર્યા છે. મારું માથું શરમથી ઝૂકી ગયું. દેવબંદમાં તાલિબાની મંત્રીના ભવ્ય સ્વાગત પર ભડક્યા જાવેદ અખ્તર, કહ્યું, જેણે છોકરીઓના શિક્ષણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. મારા ભારતીય ભાઈઓ અને બહેનો, આપણી સાથે આ શું થઈ રહ્યું છે? અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ઇઝરાયેલ હમાસ વચ્ચે યુદ્ધ વિરામ કરાવતા અને ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુના દ્રઢ સંકલ્પના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વખાણ કર્યા. એક બાજુ ઇઝરાયેલ અને ગાઝા વચ્ચે યુદ્ધનો અંત આવ્યો છે, જ્યારે બીજી બાજુ પાકિસ્તાનમાં આ યુદ્ધ મામલે ફાટી નીકળેલું આંદોલન હિંસક બન્યું છે, જેમાં આજે આંદોલનકારીઓ અને પોલીસ વચ્ચે થયેલી અથડામણમાં માત્ર ત્રણ કલાકમાં બસો એંશીથી વધુ લોકોના જીવ લીધા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. રાહુલ ગાંધીએ કર્ણાટક ચૂંટણીમાં ગેરરીતિનો આરોપ લગાવ્યો હતો. તેમણે બેંગલુરુ સેન્ટ્રલ સહિત અનેક વિધાનસભા વિસ્તારોમાં વોટ ચોરીનો દાવો કર્યો હતો, જેની તપાસ માટે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ થઈ હતી. જો કે અદાલતે આ અરજીને સંપૂર્ણપણે ફગાવી દીધી છે. એલજી આઈપીઓ, શેર બજારમાં પચાસ ટકા પ્રીમિયમ સાથે બમ્પર લિસ્ટિંગ, દિવાળી પહેલા રોકાણકારોને ધનલાભ. સોયાબીનના ભાવ સતત ઘટી રહ્યા છે. સોયાબીનના ભાવ લઘુત્તમ ટેકાના ભાવ કરતાં ઘણા નીચે વેપાર કરી રહ્યા છે. વરસાદથી સોયાબીનના પાકને નુકસાન થયું છે.
બે હજાર છસો બોતેર કરોડના બેંક કૌંઝળ કેસમાં ગુજરાત, બંગાળ સહિત ત્રણ રાજ્યમાં કાર્યવાહી, તેર સ્થળો પર સર્ચ. આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર લખજો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી નવા સમાચાર સાથે. ધન્યવાદ.